ભગવાન ગણેશને સમર્પિત અનંત ચતુર્દશીનો તહેવાર આવવાનો છે. આ દિવસે ભગવાન ગણેશની દસ દિવસીય પૂજા પૂર્ણ થાય છે અને તેમનું વિસર્જન કરવામાં આવે છે. ભગવાન ગણેશની મૂર્તિનું વિસર્જન કરતી વખતે તેમના ભક્તો ભગવાન ગણેશને આવતા વર્ષ આવવા માટે પ્રાર્થના પણ કરે છે. જે દિવસે તમે ભગવાન ગણેશને વિદાય આપી રહ્યા છો તે દિવસે સૌથી પહેલા પૂજા કરવી મહત્વપૂર્ણ છે. આ સમય દરમિયાન તમારે ગણેશજીને બધી પ્રિય વસ્તુઓ અર્પણ કરવી જોઈએ. ઘરના બધા સભ્યો ભેગા થઈને ભગવાન ગણેશની આરતી કરે છે, તેમને ફૂલ ચઢાવે છે અને ભોજન અર્પણ કરે છે. દસ દિવસમાં સેવામાં થયેલી ભૂલો માટે શ્રી ગણેશજીની માફી માંગી. આ પછી વિસર્જનની થોડી મિનિટો પહેલા પરિવારના એક સભ્યએ ભગવાન ગણેશની મૂર્તિને પકડી રાખવી જોઈએ અને તેને થોડી ખસેડવી જોઈએ. ગણપતિ વિસર્જન પૂજા પદ્ધતિ. ગણપતિ વિસર્જન પહેલા ભગવાન ગણેશની પૂજા કરો. પોસ્ટને સુશોભિત કરવા માટે એક સ્વચ્છ લાકડાનું પાટિયું લો અને તેને ગંગાજળથી શુદ્ધ કરો. પછી સ્વચ્છ લાલ કપડું ફેલાવો અને આનંદના મંત્રોચ્ચાર સાથે ગણપતિ બાપાને પ્લેટફોર્મ પર આરામથી બિરાજમાન કરો. આ પોસ્ટ પર સોપારી, મોદકનો દીવો અને ફૂલ રાખો. આ પછી ગણપતિ બાપાને ખૂબ ધામધૂમથી વિસર્જન માટે લઈ જાઓ. વિસર્જન પહેલા ગણપતિ બાપાની આરતી કરો, ત્યારબાદ જ તેમનું વિસર્જન કરો. પૂજા કર્યા પછી થોડાક દાળ અને ચોખાને નાના અને સ્વચ્છ લાલ કપડામાં બાંધી દો. એક બંડલ બનાવીને ભગવાન ગણેશ પાસે રાખો. આ રીતે ઇકો ફ્રેન્ડલી ગણેશનું વિસર્જન કરો. પૂજા કર્યા પછી થોડાક દાળ અને ચોખાને નાના અને સ્વચ્છ લાલ કપડામાં બાંધી દો.
એક બંડલ બનાવીને ભગવાન ગણેશ પાસે રાખો. જો તમારા ઘરમાં ખુલ્લી જગ્યા છે તો તે જગ્યામાં સ્વચ્છ પાણી ભરો, નહીં તો બાલ્કનીમાં મોટા ટબમાં. હવે શ્રી ગણેશ મંત્રોનો જાપ કરતી વખતે ધીમે ધીમે તેમાં ગણપતિજીનું વિસર્જન કરો. માટી, કાગળનો માવો, બીજ, ફટકડી વગેરેથી બનેલી મૂર્તિઓને પાણીમાં સારી રીતે ઓગાળી દો. જ્યારે મૂર્તિ ઓગળી જાય ત્યારે તેને ઘરના પ્લાન્ટરમાં મૂકી શકાય છે. જ્યારે તમે ઘરમાં કોઈ ફ્રેન્ડલી ગણેશનું વિસર્જન કરો છો ત્યારે માત્ર એટલું ધ્યાન રાખો કે ભગવાન ગણેશની પૂજામાં તુલસીનો ઉપયોગ ન થાય, તેથી તેમનું પાણી તુલસીના છોડમાં ન નાખવું જોઈએ.